તો હવે છે મૂળભૂત ઢાંચાનો સિદ્ધાંત, BASIC STRUCTURE DOCTRINE. આગળ જેમ થોડું સમજ્યા કે મૂળભૂત ઢાંચાના સિદ્ધાંતનો સંદર્ભ બંધારણમાં છે નહીં, બંધારણમાં કોઈ ભાગમાં કે કોઈ આર્ટિકલમાં આ લખ્યું નથી, લખ્યું નથી તો વ્યાખ્યાનો તો પ્રશ્ન જ ઊભો થતો નથી. તો આ આવ્યું ક્યાંથી? મંગળ ગ્રહથી? નહીં. It is purely a judicial innovation. ન્યાયપાલિકા દ્વારા આ સિદ્ધાંત આપવામાં આવેલો છે. અને કયા ચુકાદામાં આ સિદ્ધાંત આપવામાં આવ્યો છે? કેશવાનંદ ભારતી કેસમાં. કેશવાનંદ ભારતી કેસમાં. તમે એક બાબતને સમજો કે પ્રિલિમ, મેઇન્સ અને ઇન્ટરવ્યુ ત્રણેય પોઈન્ટ ઓફ વ્યૂથી આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ટોપિક છે. તમે લગભગ દરેક એક્ઝામમાં આ કોઈ એક સ્ટેજમાં તમને આ ક્વેશ્ચન તો જોવા મળશે જ કે સુધારો શું છે, કાં તો શા માટે ન્યાયપાલિકાએ બંધારણમાં સુધારાના સંદર્ભમાં BASIC STRUCTURE DOCTRINE આપીને લોકશાહીનું રક્ષણ કર્યું, શા માટે BASIC STRUCTURE ડોક્ટ્રિનના કારણે ભારતીય લોકશાહી તાનાશાહી બનતા અટકી ગઈ, શા માટે સંસદની બંધારણમાં સુધારા કરવાની શક્તિ અસીમિત નથી, અનલિમિટેડ પાવર નથી. આ બધી બાબતનો જવાબ અહીંથી મળે છે. અને ઘણીવાર તમે છેલ્લા વર્ષોમાં કેટલીક બાબતોને જોઈ હશે, જો તમારું ઓબ્ઝર્વેશન રહ્યું હશે ન્યૂઝપેપર રીડિંગનું. થોડાક વર્ષો પહેલા આપણા ઉપરાષ્ટ્રપતિ, I think Jagdish Dhankhar સાહેબ જ હતા, હા, એમને એક સ્ટેટમેન્ટ આપ્યું કે BASIC STRUCTURE ડોક્ટ્રિનના કારણે BASIC STRUCTURE ડોક્ટ્રિનના કારણે પાર્લામેન્ટરી સોવરેનિટી, સંસદીય સાર્વભૌમત્વને નુકસાન થયું છે. કેવી રીતે નુકસાન થયું છે? કારણ કે સંસદીય સાર્વભૌમત્વનો મતલબ શું છે કે સંસદની કાયદા બનાવવાની શક્તિ, જેમાં બંધારણમાં સુધારો કરવાની શક્તિ પણ આવી જાય છે, એની પોતાની શક્તિ છે, એ એમાં સર્વોચ્ચ છે, એમાં કોઈનો હસ્તક્ષેપ ન હોઈ શકે. પરંતુ મૂળભૂત ઢાંચાના સિદ્ધાંતના પરિણામે આ શક્તિ સીમિત થઈ છે. કેવી રીતે સીમિત થઈ આગળ સમજીશું. જ્યારે તમે બીજી બાજુ જોશો તો ઘણી વખત જ્યુડિશરીના લોકો એમનું એક્ઝેક્ટ કોન્ટ્રાડિક્ટરી સ્ટેટમેન્ટ હશે. સરકારના મંત્રી કે એમપીનું સ્ટેટમેન્ટ શું હશે કે BASIC STRUCTURE ડોક્ટ્રિનના લીધે નુકસાન થયું છે. જ્યુડિશરી શું કહેશે? BASIC STRUCTURE ડોક્ટ્રિનના લીધે ફાયદો થયો છે. જેમ કે હમણે નવેમ્બર ડિસેમ્બરની જ ઘટના છે, આપણા સીજેઆઈનું એક સ્ટેટમેન્ટ છે કે BASIC STRUCTURE DOCTRINE keeps Indian democracy from drifting to absolutism. આ ડોક્ટ્રિનના કારણે ભારતની લોકશાહી તાનાશાહી બનતા અટકી છે. આ સીજેઆઈનું સ્ટેટમેન્ટ છે. ઇવન જસ્ટિસ જે ચંદ્રચૂડ સાહેબ હતા આગળ સીજેઆઈ, એમને પણ કહ્યું હતું કે BASIC STRUCTURE DOCTRINE એ નોર્થ સ્ટારનું કામ કરે છે. તેનું નોર્થ સ્ટાર મતલબ ઉત્તર ધ્રુવનો તારો, જે આપણે કહીએ ધ્રુવનો તારો, આ ધ્રુવના તારા સમાન છે. કેવી રીતે?
કારણ કે એમપી તો હલી ગયા, ધ્રુવનો તારો કેવી રીતે? એટલું મગજ ના ચાલે એ લેવલનું. એટલે ચંદ્રચૂડ સાહેબે કહ્યું કે જે રીતે એક ખલાસી વાહન લઈને જતો હોય અને ક્યાંક ખોવાઈ જાય છે, તો ધ્રુવનો તારો દિશા બતાવે છે. તો BASIC STRUCTURE DOCTRINE આપણને દિશા બતાવે છે કે આપણા કોન્સ્ટિટ્યુશનની વેલ્યુ શું હતી, આપણે કઈ દિશામાં આગળ જવાનું છે, આપણા વેલ્યુઝ અને આ મૂલ્યોનું પાલન કરવાનું છે. એટલે આ ડિબેટ સતત ચાલતી રહે છે. તો પ્રશ્ન એ જ થાય કે આ છે શું અને શા માટે આનો ઉદ્ભવ થયો, આના ફીચર કયા કયા છે, શું આનાથી ફાયદો થયો છે, શું આનાથી નુકસાન થયું છે, એ દરેક બાબતને આપણે સમજવી પડે. તો મૂળભૂત રીતે સમજો કે BASIC STRUCTURE DOCTRINE, આ જે કીવર્ડ છે બેઝિક, આ મતલબ બેઝની વાત કરે છે. શેની? કોઈ પણ બિલ્ડિંગ હોય તો બિલ્ડિંગનો એક બેઝ હોય જે દેખાય નહીં, મેઇન સ્ટ્રક્ચર બેઝ ઉપર ઊભું હોય, અને જો બેઝને હટાવી દઉં તો સ્ટ્રક્ચર પડી જશે. સેમ વસ્તુ કોન્સ્ટિટ્યુશન માટે છે કે કોન્સ્ટિટ્યુશન જે બેઝ ઉપર ઊભું છે, જે માળખા ઉપર કોન્સ્ટિટ્યુશન ઊભું છે, જે કોન્સ્ટિટ્યુશનની આત્મા છે, જે કોન્સ્ટિટ્યુશનની મુખ્ય અંગો છે, જે કોન્સ્ટિટ્યુશનની મેઇન મેઇન વેલ્યુઝ છે, એ જ કોન્સ્ટિટ્યુશનનું BASIC STRUCTURE છે. અને એ BASIC STRUCTURE વગર કોન્સ્ટિટ્યુશનનો કોઈ મતલબ છે નહીં. આ બિલ્ડિંગમાં હું બેઝ હટાવી દઉં તો બિલ્ડિંગનું સ્ટ્રક્ચર પડી જશે ને. તો કોન્સ્ટિટ્યુશનમાં તમે આ બેઝિક બાબતોને હટાવી દેશો તો કોન્સ્ટિટ્યુશનનો પોતાનામાં કોઈ મતલબ રહેશે નહીં. આ એક નાની એવી બાબત છે. હવે સમજો કે BASIC STRUCTURE DOCTRINE, મેં તમને આગળ પણ કહ્યું કે બંધારણમાં તો ક્યાંય ઉલ્લેખિત છે નહીં, જ્યુડિશિયરીએ આ ડોક્ટ્રિનનો ઉદ્ભવ કર્યો એવું માની શકાય કેશવાનંદ ભારતી કેસમાં. અને શા માટે આ ડોક્ટ્રિન ઉદ્ભવ્યો, જેમ આગળ આપણે ડિસ્કસ કર્યું, એક લાઇનમાં કહેવું હોય તો કહી શકાય કે સંસદની બંધારણમાં સુધારા કરવાની શક્તિના સંદર્ભમાં સંસદ અને ન્યાયપાલિકા વચ્ચે થયેલા સંઘર્ષના પરિણામે આ ડોક્ટ્રિન સામે આવ્યો છે. આ ડોક્ટ્રિન સામે આવ્યો છે. તમે એક આવી રીતે ચાર્ટ પણ ડ્રો કરી શકો છો એને બતાવવા માટે. શંકરી પ્રસાદ, સજ્જન સિંહ, બીજા પણ ઘણા કેસ છે, ગોલકનાથ અને ધેન કેશવાનંદ ભારતી કેસ. સમજી રહ્યા છો? આ ડેવલપમેન્ટ આપણે જોયું. ફરીથી હું રિપીટ કરું થોડા ઘણા અંશે તો મૂળ મુદ્દો શું આવીને ઊભો હતો? મૂળ મુદ્દો કે ભારતમાં બંધારણ લાગુ થયા પછી લેન્ડ રિફોર્મ કરવા માટે તેમજ ડીપીએસપીમાં રહેલા આદર્શોને પૂરા કરવા માટે, સાથે સાથે સામાજિક આર્થિક સુધાર કરવા માટે સરકારે જે પગલાં લીધા એના પરિણામે એના પરિણામે કેટલાક વ્યક્તિઓના કે સંસ્થાઓના મૂળભૂત અધિકારનું હનન થઈ રહ્યું હતું. જેમ કે એક એક્ઝામ્પલ લીધું આપણે કે લેન્ડ રિફોર્મને લાગુ કરવા માટે રાઇટ ટુ પ્રોપર્ટીનું ઉલ્લંઘન થઈ રહ્યું હતું અને એના માટે થઈને જ સંસદે પહેલો બંધારણીય સુધારો કર્યો અને પંદર ચાર ઉમેર્યું, એકત્રીસ એ અને એકત્રીસ બી ઉમેર્યું. એ પ્રોવિઝન આગળ આપણે ભણી ગયા. અને એ પ્રથમ બંધારણીય સુધારાને શંકરી પ્રસાદ કેસમાં પડકારવામાં આવ્યું કે આ બંધારણ સુધારો યોગ્ય નથી. એનું સીધું રીઝન છે, કારણ કે શંકરી પ્રસાદ પોતે એક લેન્ડલોર્ડ હતા વેસ્ટ બેંગાલના, તો એમનું હિત કોમ્પ્રોમાઇઝ થતું હતું. અને એ ચુકાદામાં સુપ્રીમ કોર્ટે શું કહ્યું છે કે આર્ટિકલ આર્ટિકલ તેર બેમાં આર્ટિકલ તેર બેમાં જે કાયદો શબ્દ છે એની વ્યાખ્યામાં બંધારણીય સુધારા કાયદો આવતો નથી. જો એની વ્યાખ્યામાં કાયદો આવતો નથી તો પછી બંધારણીય સુધારા કાયદા દ્વારા મૂળભૂત અધિકારમાં સુધારા વધારા થઈ શકે છે. કારણ કે તેર બે શું કહે છે કે સંસદ કે એવો કોઈ કાયદો નહીં બને કે જે મૂળભૂત અધિકારનું ઉલ્લંઘન કરતો હોય કે એને ઓછા કરતો હોય, પણ એ કાયદાની વ્યાખ્યામાં બંધારણીય સુધારા કાયદો આવતો નથી. આ જજમેન્ટ હતું, આગળ આપણે લખ્યું પણ ખરા. આગળ જતા સેમ વસ્તુ સજ્જનસિંહમાં રિપીટ કરી. આગળ જતા ગોલકનાથમાં પાછું ફેરવી તોડ્યું, પલટી મારી અને શું કહ્યું કે આર્ટિકલ તેર બે માં જે કાયદો શબ્દ છે એની વ્યાખ્યામાં બંધારણીય સુધારા કાયદો આવી જાય છે. એનો સીધો મતલબ શું થયો કે હવે બંધારણીય સુધારા કાયદા દ્વારા સંસદ મૂળભૂત અધિકારમાં સુધારો કરી શકવાની નથી, કરી શકવાની નથી. અને આ ચુકાદાને ભવિષ્યલક્ષી લાગુ કરવામાં આવ્યો, ભૂતલક્ષી નહીં. મતલબ ઓગણીસો પચાસ થી ઓગણીસો સડસઠમાં જે પણ સુધારા થયા બંધારણમાં એને બનાવી રાખ્યા છે, કારણ કે આ ચુકાદાને પછીથી લાગુ કરવામાં આવ્યો. આ ડેવલપમેન્ટ આપણે અહીં સુધીનું જોયું, સમજી રહ્યા છો? અને ત્યારબાદ સુપ્રીમ કોર્ટના આ ચુકાદાની વિરુદ્ધમાં સંસદે ચોવીસમો અને પચીસમો બંધારણ સુધારો પસાર કર્યો. ચોવીસમો બંધારણ સુધારા દ્વારા તેર ચાર અને ત્રણસો અડસઠ ત્રણ ઉમેરાયું. તેર ચારમાં સ્પષ્ટ લખી દીધું કે આર્ટિકલ ત્રણસો અડસઠ ને આર્ટિકલ તેરની કોઈ વાત લાગુ પડતી નથી. અહીં સુધી આપણે આ બાબતને જોઈ ગયા, સમજી ગયા, ક્લિયર? અને ત્યાર પછી જે કેસ સામે આવે છે એ છે કેશવાનંદ ભારતી કેસ. અને કેશવાનંદ ભારતી કેસનો જે મુખ્ય પ્રશ્ન હતો કે શું સંસદ પાસે આ શક્તિ છે કે બંધારણીય સુધારા કાયદા દ્વારા મૂળભૂત અધિકારમાં સુધારા કરી શકે? આ મુખ્ય પ્રશ્ન હતો. કેટલીક બાબતો જો, અમુક કેસ ભારતીય ઇતિહાસના બેનમૂન નમૂના હોય. કેશવાનંદ ભારતી ચુકાદાને ભારતની લોકશાહીને બચાવવા વાળો ચુકાદો કહેવાય છે. શું કહેવાય છે? એના કારણે ભારતીય લોકશાહીનું રક્ષણ થયું. અને આ ચુકાદાની અંદર ઘણી નાની મોટી સ્ટોરી પણ મળે છે. કેશવાનંદ ભારતીમાં તમે સમજશો તો મેં આગળ આપણે જ્યુડિશરી વખતે વધારે સારી રીતે કેટલાક એંગલ જોશું, પણ એ તમને ઉદાહરણ આપું તો આ ચુકાદામાં તેર જજ હતા. કેટલા? તેર જજ હતા. અને એક મુખ્ય ભૂમિકા જસ્ટિસ એચ આર ખન્નાની હતી. જ્યારે ચુકાદો આપવાનો હતો ત્યારે છ જજે એમ કહ્યું કે પાર્લામેન્ટની બંધારણમાં સુધારો કરવાની શક્તિ અસીમિત છે, અને છ જજે કહ્યું કે ના, સીમિત છે, એના ઉપર નિયંત્રણ હોવું જોઈએ, એના ઉપર નિયંત્રણ હોવું જોઈએ. એક જજ રહ્યા જસ્ટિસ એચ આર ખન્ના, અને એચ આર ખન્નાનો જ્યાં જેટલી પણ દિવસ આર્ગ્યુમેન્ટ ચાલી એમાં પક્ષ હતો કે પાર્લામેન્ટની આ શક્તિ અસીમિત હોવી જોઈએ, પાર્લામેન્ટની આ શક્તિ એની પોતાની છે, એના ઉપર કોઈ નિયંત્રણ હોવું જોઈએ નહીં. લાસ્ટ મોમેન્ટ પર એચ આર ખન્નાના વ્યૂ બદલાયા છે અને એમનો ચુકાદો, એમનો પોતાનો ચુકાદો છે કે પાર્લામેન્ટની બંધારણમાં સુધારો કરવાની શક્તિ સીમિત હોવી જોઈએ. એટલે આ ચુકાદો કેશવાનંદ ભારતી કેસ પોતાનામાં એક યુનિક કેસ છે. કેટલીક એવી ઘટનાઓ પણ એ સમયે બની છે અને એની પાછળ, આ ચુકાદા પાછળ નાની પાલખીવાલાની આર્ગ્યુમેન્ટ પણ બહુ મોટો રોલ પ્લે કરે છે. તમને કંઈ પૂછે ઇન્ટરવ્યુમાં, ઇવન હવે તો કાકા મેન્સમાં પણ એવા પ્રશ્ન પૂછી રહ્યા છે એમ કે એવી કઈ ફેમસ પર્સનાલિટી છે જેમને તમને પ્રભાવિત કર્યા, આકર્ષિત કર્યા, તો ગાંધીજીને તો બધા બોલશે જ, એમ નાની પાલખીવાલા બોલી શકો. નાની પાલખીવાલા ભારતના ઇતિહાસમાં બહુ મોટું નામ ધરાવે છે એઝ અ વકીલ. કેશવાનંદ ભારતી કેસમાં મુખ્ય આર્ગ્યુમેન્ટ કરનારા વ્યક્તિ એ હતા. અને આ લોકોનું ડેડિકેશન કયા લેવલનું હતું, એક એક્ઝામ્પલ આપું તમને. આર્ગ્યુમેન્ટ ચાલી રહી હતી, નાની પાલખીવાળા ફૂલ ફ્લેઝમાં પોતાની આર્ગ્યુમેન્ટ મૂકી રહ્યા હતા. આખી ટીમ હોય, જોલી એલએલબી જોયું છે ને, એ ટીમ હોય. જો કે જોલી એલએલબીમાં અક્ષય કુમાર એમની કોઈ ટીમ નથી, પણ સામેવાળા વકીલોની તો ટીમ હતી ને, આખી ટીમ હોય. તો જ્યારે પણ આર્ગ્યુમેન્ટ કરી રહ્યા હોય અને એના પછી બીજી કોઈ આર્ગ્યુમેન્ટ આવવાની છે, તો એના માટે જરૂરી ડોક્યુમેન્ટ એમની ટીમ રેડી રાખે. એટલે એક આર્ગ્યુમેન્ટ કરવા નાની પાલખીવાલા ઊભા થયા અને એમને સોલી સોરાબજી, આ બધા બહુ મોટા નામ છે, સોલી સોરાબજીને કંઈક જરા જોજો, આગળની આર્ગ્યુમેન્ટ આપણી આ છે, રેડી રાખજો બધું. સોલી સોરાબજીએ ડીએમ પોપટને કીધું, પોપટ હતા એક જજ, પોપટ કે યાર આ તો હું ભૂલી ગયો, ક્યાં? હોટલમાં. તો હવે લઈ આવો જાઓ કે હિયરિંગ ચાલુ, આર્ગ્યુમેન્ટ ચાલુ, પોપટ દોડતા દોડતા બહાર ગયા, ચલો લઈ આવીએ. આઈને જોયું તો ગાડી એ નહીં, પોતાની ડ્રાઈવર એ નહીં, રામ જાણે ક્યાં ગયા હોય, પણ બેમાંથી એ ક્યાં હાજર નહીં. પોપટ કે કરવું શું? અને એ વખતે આટલી ફ્રીક્વન્સી નથી કે ઓલા ઉબેર આવી જાય. ક્લિક કર્યું, પોપટ અંદરથી નીકળ્યા સુધી ઓલા આવી જાય એવું નહોતું. બહાર આવ્યા, જોયું એમને કોઈ હતું નહીં, એક ટેક્સી પડી હતી અને સદભાગ્યે ટેક્સીની અંદર ચાવી હતી, તો એને ડ્રાઈવર ક્યાંય જ નહોતો દેખાતો. એ ટેક્સી લીધી, હોટલ ગયા, ડોક્યુમેન્ટ લાયા, પાછી એઝ it is taxi મૂકીને અંદર આવી ગયા.
કયા લેવલનું ડેડિકેશન છે સમજો છો? એટલે આવા ઇન્સિડન્ટ પણ છે સરસ મજાના કેશવાનંદ ભારતી કેસના એમ. પણ આ એચઆર ખન્નાની વાત નીકળી એટલે કહી રહ્યો છું કે જસ્ટિસ એચઆર ખન્ના, આ તો બરાબર છે અહીં સુધી, પણ ઇવન આગળ જતા પણ ઇમરજન્સીના સમયે તમે કહી શકો કે justice H R Khanna A D M Jabalpur versus Shivkant Shukla કેસમાં બહુ સરસ મજાનો વિરોધ કરતો ચુકાદો આપ્યો હતો. એડીએમ જબલપુર વર્સિસ શિવકાંત શુક્લા, એ કેસ શું હતો કે ઇમરજન્સી સમયે જે લોકોને ડિટેન કર્યા છે, ગેરકાયદેસર રીતે ધરપકડ કરી લેવામાં આવી છે, શું એમની પાસે અધિકાર છે કે સુપ્રીમ કોર્ટમાં જઈ શકે? ચાર જજે કીધું કે ના જઈ શકે. એચઆર ખન્ના કે જઈ શકે, એચઆર ખન્ના કે જઈ શકે. એટલે ઇવન હું એક્ઝેક્ટ ફેક્ટ કદાચ રોંગ હોઈ શકે, ભાવ સમજજો મારો. ન્યુયોર્ક ટાઈમ્સે એ વખતે પણ કહ્યું હતું કે આમનું પૂતળું બનાવવાની જરૂરિયાત છે, લોકશાહીના રક્ષણકર્તા તરીકેનો, સેવિયર ઓફ ડેમોક્રેસી, એ લેવલનું વ્યક્તિત્વ હતું. તો આવા કંઈક વ્યક્તિત્વ લખો, એ બધું મતલબ કોમન કોમન બાબતો લખો છો, ઠીક છે, પણ હા, આવા વ્યક્તિત્વમાં એવા વ્યક્તિત્વ હોવો જોઈએ પેપર ચેકરને ખબર હોય. હા, એવું ના લખો હું જ જાણું હું જ સમજુ, આપણે નથી જવાનું ત્યાં, કોપી બોલશે તમારી. સમજી રહ્યા છો? થોડી આડી અવડી કેટલીક કામની બાબતો. એટલે મૂળ મુદ્દો એ હતો કે શું સંસદ બંધારણમાં ખાસ કરીને મૂળભૂત અધિકારમાં સુધારો કરી શકે? આ મેઇન મુદ્દો હતો. એટલે કેશવાનંદ ભારતી કેસમાં સુપ્રીમ કોર્ટે જજમેન્ટ આપ્યું કે યસ, બંધારણમાં સુધારો કરવાની, ખાસ કરીને મૂળભૂત અધિકારમાં સુધારો કરવાની શક્તિ સંસદ પાસે છે, એમાં જરાય ખોટું નથી. આર્ટિકલ ચોવીસ વેલિડ છે. સંસદ પાસે આ શક્તિ છે કે મૂળભૂત અધિકારમાં સુધારો કરી શકે, પરંતુ તે બંધારણના મૂળભૂત ઢાંચામાં સુધારો ન કરી શકે. આ એમનું વર્ડિક્ટ હતી. અને આ જે લાઈન હતી એ જ BASIC STRUCTURE DOCTRINE કહેવાય છે. તમને એક લાઈનમાં પૂછે કે what is basic structure doctrine, તો એક એવો સિદ્ધાંત, એક એવો સિદ્ધાંત જે સંસદની બંધારણમાં સુધારો કરવાની શક્તિને માન્યતા આપે છે, પરંતુ બંધારણના મૂળભૂત ઢાંચામાં સુધારો કરવાના પ્રતિબંધ પણ લગાવે છે. કે સંસદીય સંસદ પાસે પાવર છે બંધારણમાં સુધારો કરવાનો, પણ તે મૂળભૂત ઢાંચામાં સુધારો ન કરી શકે. આને અલગ રીતે કહીએ તો સંસદ પાસે બંધારણમાં સુધારો કરવાની શક્તિ છે, બંધારણને બદલવાની નહીં. કારણ કે તમે બંધારણના મૂળ ઢાંચાને બદલી નાખશો તો બંધારણ જ નહીં રહે. સમજો પડી રહી છે શું કહું છું? બિલ્ડિંગનું ઉદાહરણ તમે સમજી શકો છો, આને હું તમને અલગ રીતે સમજાવું, સમજજો. પીઝા, પીઝા ખાધા છે ને? <laughs> પીઝામાં હું તમને ખાલી જેલેપેનો, ચીઝ ને બધું આપું, ગમશે? ના. બેઝ શું છે? રોટલો. એના વગર કોઈ મતલબ છે આનું? સેમ વસ્તુ છે. ઠીક છે, બહુ સુલક એક્ઝામ્પલ આવી ગયું ને, ક્યાં કોન્સ્ટિટ્યુશન ને ક્યાં પિઝાની કમ્પેરિઝન થઈ ગઈ, પણ કઈ નહીં, સમજાય એટલે બહુ થયું. તો BASIC STRUCTURE DOCTRINE બેઝિકલી આ વાત કરે છે કે તમને જો આ ધ્યાન રાખજો, હજી હું ઘણીવાર મેન્સમાં આપણે પ્રશ્ન પૂછીએ ને તો આપણે શું ક્વેશ્ચન પૂછ્યો? બેઝિક સ્ટ્રક્ચરથી તમે શું સમજો છો? બીજો પ્રશ્ન થાય, BASIC STRUCTURE ડોક્ટ્રિનથી તમે શું સમજો છો? બંનેની વ્યાખ્યા અલગ અલગ છે. મૂળભૂત માળખું એટલે શું અને મૂળભૂત માળખાનો સિદ્ધાંત એટલે શું, આમાં તફાવત છે ને પ્રભુ. BASIC STRUCTURE DOCTRINE નો મતલબ શું છે? એક એવો સિદ્ધાંત, ફરીથી રિપીટ કરું છું, કે જે સંસદની બંધારણમાં સુધારા કરવાની શક્તિને માન્યતા આપે છે, પણ તે બંધારણના મૂળભૂત ઢાંચામાં સુધારો કરી શકે નહીં. આ વ્યાખ્યા થશે. તો પ્રશ્ન એ થાય કે મૂળભૂત ઢાંચો એટલે શું? એટલે જ્યારે મૂળભૂત ઢાંચો પૂછ્યો ત્યારે મૂળભૂત ઢાંચો લખવાનો, અને મૂળભૂત ઢાંચો એટલે શું? તો બંધારણની એવી બાબતો કે જેના આધાર પર બંધારણ ઊભું છે, જે બંધારણની આત્મા છે, જે બંધારણની કોર ફિલોસોફી છે, એ એનું BASIC STRUCTURE છે, એનું મૂળભૂત માળખું છે. સમજ પડી રહી છે? અને BASIC STRUCTURE ડોક્ટ્રિનનો સિદ્ધાંત કેશવાનંદ ભારતી કેસમાં આવ્યો, પણ આના બીજ સજ્જનસિંહ કેસમાં રોપાઈ ગયા હતા. ચુકાદો ભારતી કેસમાં છે, ડોક્ટ્રિન આવ્યો નવો તમારી સામે, આના બીજ તમે જુઓ તો સૌ પ્રથમ આવો સંદર્ભ સજ્જનસિંહ કેસમાં જસ્ટિસ મુઢોલકરે આપ્યો હતો. જસ્ટિસ મુઢોલકરે કહ્યું હતું કે બંધારણમાં સુધારા કરવાની સંસદની શક્તિ હોવી જોઈએ, પણ બેઝિક ફીચરને ના બદલી શકે. એ વખતે એમને BASIC STRUCTURE વર્ડ નથી યુઝ કર્યો. શું યુઝ કર્યો છે? Basic feature. Basic ફીચરમાં ચેન્જીસ ન કરવા જોઈએ. સજ્જનસિંહ કેસમાં જે બે જજ હતા કે જેમને એમાં વિરોધ પક્ષ દર્શાવ્યો હતો, પોતાનું વિરોધી જજમેન્ટ આપ્યું હતું, એક હિદાયતુલ્લા અને એક આ મુઢોલકર. એટલે મુઢોલકરના ભારતના ઇતિહાસમાં જુઓ તો મુઢોલકરે સૌ પ્રથમ આ સંદર્ભ આપેલો છે. પરીક્ષામાં પૂછાય પીટીના પોઈન્ટ ઓફ વ્યૂ તો કેશવાનંદ ભારતી કેસમાં BASIC STRUCTURE ડોક્ટ્રીનનો સંદર્ભ છે, પણ એનો બીજ તમે જુઓ ને તો એ મુઢોલકરના શબ્દોમાં છે. અને ઇવન જ્યારે મુઢોલકર સાહેબે આ વાત કરી ત્યારે એમને પાકિસ્તાનનો રેફરન્સ આપ્યો હતો, કારણ કે નાઇન્ટીન સિક્સટી ફાઈવના સંદર્ભમાં એ જ સમયે જ્યારે સજ્જનસિંહનો કેસ છે એ જ સમયે પાકિસ્તાનમાં જે સીજેઆઈ હતા કોર્નેલિયસ, એક ખ્રિસ્તી સીજેઆઈ હતા પાકિસ્તાનના કોર્નેલિયસ, એમને આવી જ વાત કરી હતી. તો હું તમને એક અલગ અલગ એક્ઝામ્પલ આપી રહ્યો છું. ઇવન આ મુઢોલકર સાહેબનું એક્ઝામ્પલ તમે મેઇન્સમાં કે ઇન્ટરવ્યુમાં કહી શકો. તમને કદાચ પૂછે કે ભારતના એવા અનસંગ હીરો કે જે કોઈ દિવસ લાઇમલાઇટમાં જ નથી આવ્યા, ઘણા એવા હીરો હશે ને ત્યાં. પછી એક થા ટાઈગર નહીં લખવાનું, એક થા ટાઈગર કે અનસંગ હીરો, ભારતની રક્ષા કરી નાખી એમ. ટાઈગર અગેન અગેન હતું ને, એક થા ટાઈગર જિંદા હે એવું નહીં લખવાનું. આવા કંઈક નામ આપો, અલગથી એક્ઝામ્પલ ગોતવાના નથી. જસ્ટિસ મુઢોલકર કહો કે એમના બીજ રોપ્યા હતા સર, હિટ થઈ જાય ઇન્ટરવ્યુમાં તો એમ લાગે વેરી ગુડ, ખૂબ સરસ, સરસ આર્ગ્યુમેન્ટ. સમજી રહ્યા છો? અને ક્યાંક મેન્સમાં પણ આર્ગ્યુમેન્ટ લખી રહ્યા છો તો પછી એક્સપ્લેન કરો પ્રોપર, કારણ કે મુઢોલકર બધાને નહીં ખબર હોય. ખાલી નામ લખીને આવશો તો ડોફરા છે, કોણ હતું, ગપ ના મારી હોય. પણ આ વાસ્તવિકતા છે, નોલેજ એમનું ઓછું પડે. સમજી રહ્યા છો શું કહું છું એ? એટલે બેઝ છે, બેઝ એ જે બીજ હતું ત્યારે રોપાયું હતું, વટવૃક્ષ તરીકે ડોક્ટ્રિન સામે આવ્યો નાઇન્ટીન સેવન્ટી થ્રીમાં કેશવાનંદ ભારતી ચુકાદામાં. ક્લિયર? હવે મુદ્દો એ છે કે ચુકાદામાં ન્યાયપાલિકાએ તો કહી દીધું કે તમે બેઝિક સ્ટ્રક્ચરમાં ચેન્જીસ નહીં કરી શકો, સુધારો નહીં કરી શકો. એટલે પાર્લામેન્ટ કે એટલે બેઝિક સ્ટ્રક્ચરમાં આવે શું? જ્યુડિશરી કે નહીં કહું? અરે પણ કંઈક તો કહો. સમયે સમયે કહીશ. તો કે અત્યારે તો કંઈક કહો. તો કે લખો. તો કે બંધારણની સર્વોચ્ચતા, લોકશાહી, ગણતંત્રાત્મક શાસન પ્રણાલી, ફેડરલ સિસ્ટમ, આ બધી બાબતો આવે. સંસદ કે બસ આટલું જ ને? ના ના, કે ટુ બી કન્ટિન્યુ. તો કે ક્યાં સુધી? ઈચ્છા પડે ત્યાં સુધી. હજી કન્ટિન્યુ છે. કોઈ વેલ ડિફાઇન નથી BASIC STRUCTURE કે કઈ કઈ બાબતો બંધારણના મૂળભૂત માળખામાં આવે છે, વેલ ડિફાઇન નથી. સુપ્રીમ કોર્ટ એક વારમાં ડિફાઇન પણ નથી કર્યું. સુપ્રીમ કોર્ટ સમયે સમયે જ્યારે જ્યારે યોગ્ય લાગે ને જરૂરિયાત પડે, હું તો એ ભાષામાં કહી શકું ફસાય, ત્યારે આગળ કરે કે આ તો બેઝિક સ્ટ્રક્ચરનો ભાગ છે. એટલે નાઇન્ટીન સેવન્ટી થ્રી કેશવાનંદ ભારતીથી લઈને અત્યાર સુધીના ચુકાદાઓમાં એ નવી નવી બાબતો એડ કરતી જ જાય છે. જેમ કે મે બે હજાર ત્રેવીસમાં એક ચુકાદામાં કહ્યું હતું કે જિલ્લા ન્યાયાધીશોની સ્વતંત્રતા, independence of district જજ is part of basic structure. જિલ્લા ન્યાયાધીશોની સ્વતંત્રતા એ મૂળભૂત ઢાંચાનો ભાગ છે. એટલે હજી એ કન્ટિન્યુ છે. અને દરેક વખતે પાર્લામેન્ટ કહે છે કે યાર ક્લિયર કટ કહી દો યાર, તો ક્લેરિટી આવે. સુપ્રીમ કે ના, સમય સમય કહીશ, વત્સ, રાહ જો, પ્રતીક્ષા કર.
સમજી રહ્યા છો? એટલે કેશવાનંદ ભારતી કેસ, તમને જે મટીરિયલ આપ્યું છે અમે, એમાં કોઠામાં સમજાયેલું છે કે કેશવાનંદ ભારતી કેસમાં આ બાબતોનો મૂળભૂત ઢાંચાનો ભાગ કયું હતું. આગળ જતા રાજ નરેનનો કેસ, ઇન્દિરા ગાંધી વર્સિસ રાજ નરેન કેસ, એમાં સ્વતંત્ર અને નિષ્પક્ષ ચૂંટણીને મૂળભૂત ઢાંચાનો ભાગ કહ્યું હતું. આગળ જતા ઓગણીસો એંસીનો મિનર્વા મિલ્સ કેસ છે, એમાં ન્યાયિક પુનરાવલોકનની શક્તિ, ન્યાયિક પુનરાવલોકનની શક્તિ અને સંસદની બંધારણમાં સુધારો કરવાની સીમિત શક્તિ, આ બંને વસ્તુને મૂળભૂત ઢાંચાનો ભાગ કહ્યું છે. હવે છે ને, આની પાછળની પણ હિસ્ટ્રી સમજવા જેવી છે મિનર્વા મિલ્સ કેસની. આગળ આપણે એફઆર અને ડીપીએસપી ભણીશું ત્યારે આને વ્યવસ્થિત સમજ.